વાસ્તુ છે ને વાસ્તુ વાસ્તુ પૂજન શું છે આ બધું આ વાસ્તુ બધાય કહે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે વાસ્તુ નો મતલબ શું છે અને સમજણ ન હોય તો પછી ઓલ્યા કર્યું તો આપણે કર્યું ઓલ્યા કર્યું તો આપણે કરી એવું નકરું નથી મહાપુરુષ એટલા માટે કહે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું હોય એમાં હવે તું હોય એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે આ તો નામ સુધારીને વાસ્તુ કર્યું ન કે વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પહેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મીના આપણા ઘરે પગથિયા એટલે પહેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને ત્યાં થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કર્યા ને બીમ કર્યા ને નોકરા નોકરા નામ આપ્યા પણ નગર ખર ખર અહીંયા થાંભલી હોય આ થાંભલી છે ને એના જેવી દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે દીકરીને એક ભલામણ કરી છે કે બાપના ઘરે ક્યાંય ગમે કર્યું હોય ગમે જે તે તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે આય હવે તું બહુ ઠેકડા નો ભરતી થા ભલે કે ભલી થાય એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે હોંસરી કહેવાય હોંસરી આવે હોંસરી એટલે પોતાના માતા પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા હવે ઓસરવાની છે ભૂલવાની છે આને તારે અપનાવવાના છે એટલે એને ઓસરી કહેવાય પછી અંદર આગળ જાય ને પછી રૂમ ની આવે એને બાર હાક કહેવાય બાર હાક એ બાર હાક છે ને બાપુ દીકરીને ને ભણાવ બેનું બેઠા છે ને દીકરી એટલે માટે ખાસ કહું છું એ દીકરીને ને ભણામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટી નું નામ બોલાય જાય છે આ બાર હાક ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કરી છે એટલા માટે મહાપુરુષો કીધું છે કે ધરાવીને ધાન નો નીપજે કોડવીને માડુ નો હોય જળ જકરા નીપજે જેની જનતા હોચલ હોય સંતોએ એટલા માટે કીધું કે જનુ જણ તો ભગત જણ જે કાં દાતા કાં સુરવીર નહી તો રેજે વાંચણી આવા દીકરા જો નો જન્મે એક તો કે દુનિયામાં તું એમ નામ જીવી એમ નામ મરી જાય ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જોવે બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષોએ

કીધું છે કે હોય દિલડા વાત કોક પૂરા આંગળી મૂકીને ના કહેવાય તું અધૂરો છું તું પૂરો છું ના અમારા મહા ભાંગી નાખ્યા કેવાનો મારો અર્થ નીરલભાઈએ કીધું કે અધુરિયા અરે પોતાના અંતરની વાત કરાય ને અંતરના ઉડાણની કોક વેધુને કરાય વાત એને સોરે નો સીધરાય સીધની વાતું શંકરા જેના ઉજળા તન હોય ઉજળા મન હોય એને વાલી દવ ની વાત કરાય આપણો માણા હોય આપણને એમ થાય કે આપણો અંગત માણસ છે એની પાસે વાત કરાય બધાની પાસે વાત ન કરી શકાય એટલે નિરુલભાઈએ કીધું આ વાણી બનીને નિરુલભાઈના લગ્ન થયા ને ત્યારે નિરુલભાઈને વળાવવાનો સમય થયો દીકરીનો પ્રસંગ વહવામો છે ભાઈ દીકરી વિદાય થાય ને એટલે હારા હારા બાપુ રોઈ જાય નિરલભાઈ વળાવાનો સમય થઈ એમના બાપુ પાસે મળવા માટે આવે છે એમના બાપુ રડે છે કે બેટા મેં તને કાઈ આપ્યું નથી પણ કદાચ તારા સાસરીયામાં જાન તને કોઈ બે વેણ કડવા કે ને તો બાપની આબરૂ જાળવા માટે ઘરના ચાર દિવાલ વચ્ચે બે આહોડા પાડજે પણ કોઈ ખોટું પગલું ન ભરતી આ કારિયાવર આ કરવાની જરૂર છે કે બેટા કઈ આપ્યું નથી પણ મારી બાબુ ખટારા ભરાય એટલું આપ્યું છે મારે શું માગવું કે પણ બેટા તો મને એમ થાય કે મારી દીકરી મારી પાસે કઈક માગ્યું ત્યારે નીરલભાઈ કે છે કે બાબુ એક ગુરુ મહારાજ બોલાવી દઉં મારે ગુરુ મહારાજ દર્શન કરવા છે ગુરુ ઉગમસિંહ દાદાને ને બોલાવ્યા છે ગુરુ મહારાજ ભાઈ આવી અને નીરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહીને મારે રહેવું એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરીયામાં જાઉં ત્યાં જો ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું એના માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન વગર હું જીવી નહીં શકું એટલે ગુરુ મહારાજ એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી કે બેટા લઈ જા તારા રૂમ માં રાખજે દીવા અગરબત્તી કરજે ને તને ભજન ની મોજ કરતી હોય એવું તને લાગશે નિરલભાઈ ગયા સાસરે કુંભારાણા કઈ હારા નતા કુંભારાણા હરે લગ્ન થયા ને કુંભાઈ એવા જ હતા બધા કુંભો અને માલો અને જેસલ ને સતી ના એક હામાં મળ્યા હારા નહીં પણ આ દીકરીઓ સુધાર્યા છે આ બધા જો દુનિયામાં પૂજા થવા ને તો પ્રતાપ દીકરીઓ નો છે એ કુંભારાણા ને ભજન ના માર્ગે ચડાવી અને બે જણા ભજન કરે છે બે ભક્તિ કરે છે એક દિવસનો સમય છે કુમારાના બારે ગામ જાય છે એમના ભાઈ નાના બાલસિંહ કે છે તમે રાતનું ધ્યાન રાખજો હું બે દિવસ પછી બારે થી આવીશ હવે એને ભજન હારે કઈ લેવા દેવા હતું હાજ પડી નિરંભાઈ ઓરડે ભજન મળ્યા સાંભળવા બાલસિંહ કે કોઈને કીધું નથી ના ભજન શું દેખાડો છું રાજમાં એટલે અહિયાં જાય ને નિરંભાઈ ઓરડે જાય તો ભજન બંધ થઈ જાય ત્યાંથી આગો જાય ત્યાં ભજન ચાલુ થઈ જાય બે ત્રણ આટા માર્યા એટલે નિરલભાઈ બહાર નીકળ્યા કે બાલસિંહ શું આટા મારો છો ઓરડામાં ચાલુ છે તો કે મને કેમ નથી એ વખતે આ નિરલભાઈ કીધેલો કે અધૂરિયા ને ન હોય દિલડા કેરી વાત કોક પૂરા મળે તમે તો અધુરિયા છો તમને આ ભજન સંભળાય અને આમાં એટલા બધા બેઠા છે ને બધા ભજન કાને સાંભળાતા છે પણ માઇલ પર નહીં ઉતરતા અધુરિયા હોય ન ઉતરે

તો કે આ રાત ભોગું છું એ શું છે અને આ તમે વાત કરો છો ઈ શું છે તો કે ઈ તમારે સાંભળવું છે તો કે હા તો નીરલભાઈ છે સાંભળો નીરલભાઈ કે છે હું જિંદગી કેવી છે એ તમારે સાંભળવું છે ને તો કે હા કે સાંભળો દુનિયા અમને કેગડા રાગડા પણ રાગડા ભેગા આવવાના છે કોઈ હારે નથી દેવાનું એટલે જ મહાપુરુષો નિરલભાઈ કીધું કે બાપી બાપુ دیرને આટલી વાત કરે دیر હકણા રે પછી બાપુ બાયલને એમ થયું કે હારું કરવાનું રહી જાય છે ના નો કરવાનું થાય છે તો કે હવે આના માટે શું કરવું પડે મારે આ ભજનમાં મારે બેહવું હોય આ ભજનમાં મારે જોવું હોય તો આના માટે કરવું શું પડે તો કે ઈ તો ભજનમાં ફળવું પડે સદગુરુ બનાવવા પડે ગુરુ પાસેથી કોઈ જ્ઞાન લેવું પડે એમનામાં કઈ ખબર ન પડે ને ભજન બજન એમનામાં સમજાવી વાતેય નથી ભલેન બધા બેઠા હોય ભજનમાં ભજનમાં ગયા હતા ભજનમાં ગયા હતા પણ ગયા હતા કઈ કોઈ ઉતરતું જ નથી મારી એની માટે બાપુ માથે સમર્થ સદગુરુ જોવે સદ્ગુરુ સિવાય બધું સમજાય બમજાય એવું નથી એટલે જો સમજાય જાય ને તો અમને કોઈ બોલાવે નહીં એવી હાવ એલી વાત નથી પણ સદ્ગુરુનું શરણ મળી જાય સદ્ગુરુના શબ્દો ઉપર ભરોસો હોય અને બાપુ જો કઈ કઈ આશીર્વાદ મળી જાય ને જો મેળ પડી જાય તો એવું હાવ

એક તમારો અને મારો ભાવ હોય ને તો તમારે મારી પાસે આવીને વાત ન કરવી પડે તમારી મારી આંખ વાત કરી લે આ ભાવ જાગે માણસને બોલવું ન પડે આંખ વાત કરી લે ત્યારે નિરલભાઈ પાયલને કહે છે કે એવા જે માણસો છે ને એના મોટા ઉપર નોર નોરજ અર્થાય છે અને એવા જે કપટી છે ને એ સાંભળા ભલે ઉજળા હોય પણ માલિકોથી અંદરથી કાળા આવે છે ને વાણીમાં બાપુ નિરલભાઈ કે છે પાયલ ને શું કે છે આવા દુર્જન ને એ મોટે